નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C News. Common University Act આવ્યા બાદ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્વાયત્તતા જ ખોરવાઈ ગઈ છે. હવે આ યુનિવર્સિટી રાજ્યની તમામ યુનિવર્સિટીઓના બરાબર આવીને ઊભી થઈ ગઈ છે. તેનું સંચાલન હવે રાજ્યપાલ કરે છે અને તેથી જ જે મકસદથી આ યુનિવર્સિટી બનાવવામાં આવી હતી એ મકસદ પણ હવે ભૂસાઈ ગયો છે. વડોદરા વડોદરા જિલ્લાના સ્થાનીય વિદ્યાર્થીઓ માટે સર સયાજીરાવ ગાયકવાડે એક સ્વપ્ન જોયું હતું કે વડોદરાના વિદ્યાર્થીઓ આમાં ઉચ્ચ શિક્ષણ મેળવે, સારું શિક્ષણ મેળવે. પરંતુ હાલમાં બેઠેલા સત્તાધીશોએ સર સયાજીરાવ ગાયકવાડનું પણ સપનું ચકનાચૂર કરી દીધું. અને જ્યારે આ સપનું ચકનાચૂર થઈ રહ્યું હતું ત્યારે વડોદરાથી ચૂંટાયેલા નેતાઓ, યુનિવર્સિટીના સેનેટ સિન્ડિકેટ મેમ્બરો પણ મોટા ભાગે ચૂપ જ રહ્યા હતા. અને જ્યારે કહેવાય છે કે મહાભારતમાં જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થઈ રહ્યું હતું ત્યારે દુર્યોધન કરતા મોટો આરોપી એ દુઃશાસન હતો અને દુઃશાસનથી મોટો આરોપી ધૃતરાષ્ટ્ર હતો, જે દ્રૌપદીને લઈને આવ્યો અને ધૃતરાષ્ટ્ર જે સભામાં રાજા બનીને બેઠો અને આ બધું જોતો રહ્યો. આજે જ્યારે યુનિવર્સિટીનું ચીરહરણ થઈ રહ્યું છે ત્યારે પણ સત્તામાં બેઠેલા ધૃતરાષ્ટ્રો મોજૂદ છે, તેમના સંત્રી મંત્રી મોજૂદ છે, પરંતુ કોઈ બોલવા તૈયાર નથી. ત્યારે આજે કોમન યુનિવર્સિટી એક્ટની સામે હવે વડોદરાના કોમન મેન સામે આવ્યા છે. આ કોમન મેન છે, વડોદરાના એડવોકેટ છે, વડોદરાના બુદ્ધિજીવી વર્ગના લોકો છે, શિક્ષણ સમાજથી જોડાયેલા છે, ડોક્ટર છે. આ તમામ લોકો હવે એક થઈને કોમન યુનિવર્સિટી એક્ટની સામે બાયો ચડાવી છે અને જંગ લડવાનો મૂડ બનાવ્યો છે. આપ કમાટીબાગના બેન્ડ સ્ટેન્ડ પર એકત્રિત થયેલા આ લોકોની સામે જુઓ. આ લોકોને જોઈને જ લાગે કે આટલી મોટી સરકાર અને સત્તામાં બેઠેલા સત્તાધીશો જે આજે અહંકારી બની ગયા છે તેમની સામે આ કઈ રીતે લડત લડશે? કેમ કે રાજ્યમાં એક મજબૂત સરકાર છે. આ મજબૂત સરકારે લીધેલા નિર્ણયને કેવી રીતે કોઈ પડકારી શકે છે? બીજી તરફ આ લોકોની સાથે એ વાલીઓ પણ નથી આવતા જેમના બાળકો ભવિષ્યનું સંકટ છે. પરંતુ આ લોકોની હિંમત અને જુસ્સો જુઓ. એમનું કહેવું છે કે અમે કોમન એક્ટની સામે કોમન મેન બનીને પણ લડીશું અને યુનિવર્સિટીને બચાવવા માટે, યુનિવર્સિટીની શિક્ષણને બચાવવા માટે અમે છેલ્લા સુધી પણ લડીશું. આ જે જુસ્સો છે આ કોમન મેનનો, આ કોમન મેનનો જુસ્સો જ એ અહંકારીને લપડાક છે કે તમે કેટલા પણ તાકતવર થઈ જાઓ, તમારી સામે એવા લોકો આવીને ઊભા છે જે તમારી સામે તાકતથી નહીં લડી શકે, પરંતુ આમનો જે જુસ્સો છે આ જુસ્સો તમને હરાવી દેશે. આજે યુનિવર્સિટીને બચાવવા માટે બેન્ડ સ્ટેન્ડ પર એકત્રિત થયેલા લોકોને પ્રોત્સાહનની જરૂર છે વડોદરાના નાગરિકો દ્વારા, કેમ કે સત્તામાં બેઠેલા સત્તાધીશો, એમાં નેતાઓ પણ સામેલ છે, તે તો પોતાની રાજનીતિ કરશે, પરંતુ તમારે તમારા બાળકનું જો ભવિષ્ય સુધારવું હોય તો આ લોકોની સાથે તમારે પણ ઊભું થવું પડશે, કેમ કે આ કોમન મેનની લડાઈ છે કોમન એક્ટની સામે.